જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા આપણા ધારેશ્વર દાદાના મંદિરે. કુડલાનો પ્રોગ્રામ છે એટલે કુડલા તૈયાર થાય છે. મૈકાના પ્રખ્યાત કુડલા છે. તો કુડલા છે, જલેબી છે, દહીં, એનો સંભાર, ચટણી અને સાંજનો સમય છે એટલે મજા જ આવે. જો આ બધા જુવાનિયા પીરસે છે અને જમવાવાળા આવી ગયા. ચટણી, પછી લાલ ચટણી, લીલી ચટણી, કાચું ડુંગળી, જમાવટ છે. અને અહીંયા પાછળ હતા બધા એટલા રહી ગયા છે જમવામાં, બીજા બધાએ જમી લીધું. અને અમારા મંદિરના સાનિધ્યમાં બધા જો જમાવટ આ કુદરતી વાતાવરણમાં. અને અમારા મહંતની ગાડી પડી છે. જો અત્યારે બધા ઠંડીનો માહોલ છે એટલે ઓઢી ઓઢીને આવી ગયા. અને આ ભાઈ તો કુડલા જ કર્યા રાખે, કુડલા જ કર્યા રાખે, પૂરા જ પડતા નથી. જલેબી, કુડલા. અને નાના છોકરાઓને તો પીરસવાનો બહુ શોખ હોય, એટલે નાના નાના ટેણિયા કે લાવો અમે પીરસીએ, અમે પીરસીએ, તો તમે પીરસો. તો અમારા બધા જુવાનિયા જમે છે અને કુડલા ઉપડાય એટલા હો ભાઈ, કારણ કે શિયાળો છે ને એટલે આવી વસ્તુ બહુ હાલે. જો આ નાનો છોકરો ટેણિયો હોય ને મારી બાજુમાં જ ઊભો હોય. જો કુડલા પૂરા પડતા નથી. જલેબી ગરમ ગરમ, કુડલા. જો આ મસાલાવાળો મેં બનાવ્યો સ્પેશિયલ, કાંઈ ઘટે નહીં હો. જો કેવડો મોટો બનાવ્યો. જો કોઈને કુડલાનો પ્રોગ્રામ કરવો હોય તો મોટા મૈકાવાળા છે, મૈકાના કુડલા, મોટા મૈકા નહીં, મૈકા, રાજકોટની બાજુમાં મૈકા કુડલાવાળા ઘરે ઘરે કુડલા બનાવે. નીચે તેલ નાખ્યું અને આવડો એક આપણે છૂટે નહીં. જો બનાવ્યો મસ્ત. ઓલા ભાઈ જલેબી જ પાડે પરસા ભરી ભરીને, એ લીટીયું કર્યા રાખે છે. ગોળ ગોળ ગોળ. જો કુડલો ફેરવો તૈયાર થઈ ગયો. હાલો બે જાઓ, અમે છે. આ બધા જોવાવાળા કેમ બને છે. જો આ તૂટી પડ્યા હો ચાર જણા. જોયું, જમાવટ જમાવટ કરતા જાય છે અને ખાતા જઈએ. અને જો ઓલા ભાઈ આગ્રહ કરવા જાય છે. જય શ્રી ધારેશ્વર દાદા. જો અને પરસેવો વળી ગયો, શિયાળો હે તોય. અમારું આ મંદિર છે, નવા ત્રણેય મંદિર.
અમારા કોલીથળની અંદર ધારેશ્વર મહાદેવ મંદિર, આ પટાંગણમાં આ પ્રોગ્રામ રાખ્યો છે અને બધાએ જમાવટ કરી છે. ચાલો ભાઈ, કુડલા બનાવો ને જલ્દી, બધા રાહ જોઈને ઊભા છે. તો હજી તેલ નાખે, ઓછા તેલમાં મસ્તના કુડલા બન્યા છે. જલેબી ગરમ ગરમ. પાકી ગયું. હાલો, પાકવા આવ્યું હો, તૈયારી. તો હવે નાખ્યું હો, હમણાં જોજો. મસાલાવાળું કુડલું બનાવ્યું, કંઈક એક્સ્ટ્રા મસાલો ઉપરથી છાંટ્યો. જો જમાવટ લીધી. હાલો, કોઈને કુડલાનો પ્રોગ્રામ કરવો હોય ભાઈ તો મૈકાની મુલાકાત લેજો, મસ્તના કુડલા બનશે. હાલો, જય જવાન, જય કિસાન.